નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ફાર્મની મુલાકાતે ખેડૂત ભાઈઓ આવેલા છે, તો એમનો આપણે થોડો એક પરિચય લઈ લીધી. શું નામ તમારું?
જગદીશભાઈ ચૌધરી, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
તમારું
હું પોપટભાઈ ચૌધરી, સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
ચૌધરી દિલીપભાઈ નાથાભાઈ, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
ચૌધરી વિષ્ણુભાઈ કોંજીભાઈ, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. સતીશ પટેલ, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
જશુભાઈ ચૌધરી, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
તમે આ બાજુ થોડા આવી જાઓ. હવે તમે અમારા તમારે તો સરગવાનું તો વાવેતર કરેલું નથી, બરોબર છે? કરવાનું છે, કરવાનું વિચારી રહ્યા છો. તો તમે તો પહેલાં વાયેલો છે, કેટલા વર્ષ કેટલા વર્ષ પહેલાં વાયો હતો?
અગાઉ વાયેલો, ત્રણ વર્ષ અગાઉ વાયેલો.
ત્રણ વર્ષ અગાઉ. તો શું પ્રોબ્લેમ હતા?
એ બધા રોગ આવતા હતા અને કશું કોઈ બહુ ઉત્પાદન નહોતું આવ્યું, અને જે ઉત્પાદન આવ્યું એ એવા અરસામાં આવ્યું કે જે વખત ભાવ નહોતા.
હા, ભાવ નતા.
હા,
એટલે મૂળ જે વખત ઉત્પાદન આવ્યું ક્વોલિટી મેન્ટેન નથી કરે.
ક્વોલિટી મેન્ટેન નહોતા કરી છે. હા
તો તમે અમારા ફાર્મની, તમે તો ખેડૂત હતા જ, બરોબર છે? તમે અમારા ફાર્મની મુલાકાતે આવ્યા, બરોબર?
હા,
તો તમને શું લાગ્યું અહીંયા? મેં
તમારા ફાર્મમાં આવ્યા એટલે અમે પેલું જોયું કે એક તો વાવેતર પછી તરત જ કટિંગ, કે જે કટિંગ કર્યું હતું એ જબરજસ્ત હતું, કે જેનાથી એક છોડનો આઠ આઠ દસ દસ પોખો ફૂટ્યો.
હમ
હું અમારે એક જ પોખું ફૂટતું હતું.
હમ
અમે કટિંગ કરવાનું અમને કોઈ શીખવાડ્યું નહોતું એ વખત.
હમ
તો અમારે સીધો છોડ ઘણો ઊંચો જતો હતો અને ઉતારવાની તકલીફ પડતી હતી, છોડ ભાઈ જતો હતો.
હમ
અને આ તમારે બહુ નેચું જ છોડવા બહુ નેચા જ છે, એટલે ઉતારવામાં કોઈ તકલીફ પડે એવી નહીં.
વીસ ફૂટ આજુબાજુ ઊંચા જતા રહ્યા છે.
હા, એ તો સત્તર અઢાર ફૂટ ઊંચા થઈ જાય, ટેબલ મૂકે નતા પહોંચાતા, ઓસિયર ઉતારતા હતા, તકલીફ હતી ઉતારવાની.
હમ હમ એવું એવું હતું. તો અમારે તો દસથી બાર ફૂટ હાઈટ પકડે છે, એંસી ટકા તો હાથી તૂટી જાય છે, વીસ ટકા જેવું લેવું પડે છે ઓકડી, બરોબર છે?
હા,
હવે મેં તમને માહિતી આલી, બરોબર છે, જે કઈ રીતે પૂનિંગ કરવું, શું કરવું, બરોબર છે? તો એમાં તમને શું યોગ લાગ્યું? તમને તમે આગળ માહિતી લીધી છે
એમાં એમનું વાવવાની પદ્ધતિ, પછી એની કઈ કઈ દવા, કઈ કાળજી લેવી, રોગ સામે કઈ કઈ ઉપાય કરવા, પછી એની વેચાણની ટોટલ ક્વોલિટી કેવી રીતે મેન્ટેન થાય, ક્યારે એનું ઉત્પાદન લેવું, કેવી રીતે વેચવું, એ સંપૂર્ણ સચોટ માહિતી આપી છે. અમને પહેલાં કોઈ ખબર નહોતી.
નથી? તો હવે તમને આટલી ખ્યાલ આવ્યો, તો હવે તમે વાવેતર કરવાના અમો કે નહીં કરવાના?
હા, અમે ચોથા મહિનામાં અમારી ગણતરી ખરી, બિલકુલ અમને ઇન્ટરેસ્ટ છે. હા, વાવેતર
વાવેતર કરવાના.
અત્યારે તો વાવેતર સિઝન પૂરી થઈ ગઈ હે ને.
કરવાનું.
એટલે અત્યારે તો શું છે કે આ તો સાતમો મહિનો છે, એટલે અત્યારે હવે વાવેતર આપણે ખેડૂતને નથી કહેતા, કારણ કે અત્યારે વાવવાથી શું થાય કે છોડ ઉગે અને વરસાદ એ હોય એટલે છોડ ઉગીને કોવાઈ જાય છે, એટલે ખેડૂત સક્સેસનો રેશિયો બહુ ઓછો છે, વીસ ટકા સક્સેસ, એંસી ટકા ફેલ જાય.
હમ આવતી સાલ માર્ચમાં શરૂઆત કરીશું.
એટલે આપણે અત્યારે આપણે કોઈ ખેડૂતને ભલામણ કરતા નથી. એટલે આપણે ત્રીજાથી મોડીને પાંચમા સુધીની આપણે ભલામણ કરીએ ખેડૂત, તો એમાં શું સો સો ટકા સક્સેસ જાય અને એનું વર્ષ બાતલ જાય નહીં, એટલે આપણે ત્યાં ભલામણ કરીએ છીએ. બોલો, કોઈ ખેડૂતને તમારે કોઈ કહેવું
હમ.
મોટાભાગના પ્રશ્નોનું સમાધાન થઈ ગયું છે.
હમ
કંઈ હશે તો આપનો નંબર આપણી ચેનલ મારફતે અમે માહિતી લેતા રહીશું. ખૂબ ખૂબ આભાર કામરાજભાઈ, Thank you.
ઓકે ઓકે, આભાર, ખૂબ ખૂબ.